સંજેલી તાલુકાના કરંબા ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ તારીખ બે છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ કલાકે કરંબા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર બારમાં એસસી સીટની ફાળવણી કરવામાં આવી છે, તેમાં એસટી સીટ હોવાની માંગણીને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં આવેદનમાં જણાવ્યા અનુસાર ગ્રુપ ગ્રામ પંચાયત કરંબા ખાતે તે વોર્ડ રચનામાં અન્યાય બાબતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગ્રુપ ગ્રામ પંચાયત કરંબા જે ત- સંજેલી તાલુકામાં લાગે છે, તેમાં કુલ બાર વોર્ડ આવેલા છે અને સદર વોર્ડ નંબર સાતમાં એસસી વોટર છે, પરંતુ વોર્ડ નંબર બારમાં એક પણ એસસી વોટર નથી. તેમ છતાં પણ સાતમાં એસટીની સીટ એસસીની જગ્યાએ એસટી વોર્ડ ફાળવવામાં આવ્યો છે અને વોર્ડ નંબર બારમાં એસટીની જગ્યાએ એસસીનો વોર્ડ આપેલ હતો, જેના કારણે વોર્ડ નંબર બારમાં વોટરોને અન્યાય થઈ અને તેના બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટેનું જે આવેદનપત્ર સંજ અ, સંજેલી તાલુકાના કરંબા ગ્રામ પંચાયતના લોકો દ્વારા આપવામાં આવ્યું છે.